રાજકોટના કોઠારિયા સોલવન્ટ વિસ્તારમાં આવેલી અવધ સ્કૂલ ઓમ શાંતિ સ્કૂલ દ્વારા કૃષ્ણા મહોત્સવ કાર્યક્રમનું આયોજન થયું. રાજકોટના કોઠારિયા સોલવન્ટ વિસ્તારમાં આવેલી અવધ સ્કૂલ ઓમ શાંતિ સ્કૂલમાં કૃષ્ણા મહોત્સવ કાર્યક્રમનું આયોજન થયું. દેશભક્તિ, સંસ્કૃતિ સ્પર્ધા અને ડાન્સ કરાવવામાં આવ્યા. કાર્યક્રમમાં અનેક બાળકોએ ભાગ લીધો, ડાન્સ કર્યો અને આ કાર્યક્રમ ખૂબ જ મોટી સંખ્યામાં બાળકો અને તેમના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા.
મારા પાર્ટનર કલ્પેશભાઈ મેર, અવધ એજ્યુકેશન નેટવર્ક અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે એક દિવ્ય, ભવ્ય અને કોઠારિયા સોલવન્ટમાં સૌ પ્રથમ વાર કહી શકાય એવો કૃષ્ણોત્સવ આજે મારા 450થી પણ વધારે વિદ્યાર્થીઓ સ્ટેજ પરફોર્મ કરી અને આજનો મારો એન્યુઅલ ફંક્શન સેલિબ્રેટ કરેલ છે. કૃષ્ણોત્સવ એટલા માટે કે જ્યારે સમગ્ર વિશ્વ આખું ક્રિસમસ સેલિબ્રેશન કરી રહ્યું છે, ત્યારે અમે કોઠારિયા સોલવન્ટની અંદર મારા 450થી પણ વધારે વિદ્યાર્થીઓ કૃષ્ણોત્સવનું સેલિબ્રેશન કરી રહ્યા છે. અંદાજે 3000થી પણ વધારે વાલીશ્રીઓ અને 450થી પણ વધારે મારા વિદ્યાર્થીઓએ આજે કૃષ્ણોત્સવ કરીને સૌ કોઠારિયા સોલવન્ટના વાલીશ્રીઓને મંત્રમુગ્ધ કરી દીધા છે. આ લાઈવ પરફોર્મન્સની પાછળ મારા સમગ્ર શિક્ષકોની ટીમ, કોરિયોગ્રાફરની team, teaching staff, non teaching staff તેમજ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું, કારણ કે આવો જાજરમાન અને ભવ્ય ઉત્સવ કરવા પાછળ એમની ખૂબ જ મહેનત છે. તેમજ આ વિસ્તારના તમામ વાલીશ્રીઓનો અને વિદ્યાર્થીઓનો પણ હું હૃદયથી આભાર માનું છું કે આવું નવું આયોજન કરવા પાછળ અમને ખૂબ સપોર્ટ કરતા રહે. Thank you, thank you so much. Bharat માતા કી જય, જય દ્વારિકાધીશ.
આજે અવધ એજ્યુકેશન નેટવર્ક અને ઓમ શાંતિ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા કૃષ્ણોત્સવ કાર્યક્રમનું આયોજન હતું, જેમાં બાળકો કૃષ્ણોત્સવની ઝાંખી કરાવી.
ઓડિયન્સમાં જેમના શિક્ષકો ઓડિયન્સમાં જે આવીને સંભાળવા માટેના કોઈ પણ વિદ્યાર્થી ભૂલે, ખાસ વસ્તુની ન ભૂલે ધ્યાન રાખે.
કૃષ્ણ ભગવાનના જન્મથી લઈ અને કૃષ્ણ ભગવાનના જન્મથી ગોકુળ, મથુરા અને ત્યારબાદ મામા કંસના વધ કરી અને દ્વારિકાધીશ ભગવાન દ્વારિકા નગરીના રાજા બન્યા ત્યાં સુધીની તમામ કૃતિઓની ઝાંખી બાળકોએ સ્ટેજ પર આવીને રજૂ કરી.
કૃષ્ણ ઉત્તરવાળા એમાં કૃષ્ણ ઉત્તરવાળા જે બાકી થોડી વાર 10 મિનિટ 10 મિનિટ
કોઠારિયા સોલવન્ટના વિસ્તારમાં આ બંને સ્કૂલો 3000થી વધારે વિદ્યાર્થીઓને 100થી વધારે શિક્ષકોની ટીમ સાથે આજે આ વાલી સમક્ષ કાર્યક્રમ મૂક્યો છે, જેમાં બાળકોએ ખરા અર્થમાં પોતાની સુસુપ્ત શક્તિઓને ખીલવી છે, બાળકની અંદર રહેલી શક્તિઓને ખીલવી છે.
આ વિષય એવું
ક્રિસમસ નહીં પરંતુ કૃષ્ણોત્સવ ઉજવે એવા કન્સેપ્ટ સાથે તમામ બાળકો આધ્યાત્મિકતાને રજૂ કરવા માટે આ કાર્યક્રમમાં રજૂઆત કરી છે.
ત્યાં ગેટ પાસે
આ સમગ્ર કૃષ્ણોત્સવ કાર્યક્રમની મહેનત બાળકો છેલ્લા એક મહિનાથી કરી રહ્યા છે. શિક્ષકો એની મહેનત કરાવી રહ્યા હતા, કોરિયોગ્રાફર પણ એની મહેનત કરાવી રહ્યા હતા અને સાથે સાથે શિક્ષણમાં ગત વર્ષ જે બાળકોએ પહેલો, બીજો અને ત્રીજો નંબર મેળવ્યા છે એમને પણ શિલ્ડથી સન્માનિત કર્યા છે અને વાલીઓએ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે.
નહીં પણ ગેટ પાસે જાજો
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.